તો મિત્રો જોઈએ આપણે પરિક્રમા પૂર્ણ થઈ ગઈ છે. જય ગિરનારી. તો મિત્રો આજે ચોથા દિવસની ને ચોથા દિવસની પરિક્રમા શરૂ થઈ ગઈ છે. હવે તળેટીથી આપણે પહોંચવાનું છે. બોરદેવીથી અમે સવારે વહેલા 4:30 વાગે હવે હાલવાનું ચાલુ કરીશું અને પછી અમે સીધા તળેટીએ પહોંચીશું. વચ્ચે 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 તમને દ્રશ્યો બતાવતા રહીશું મિત્રો. તો હવે આપણે થોડી આગળની જર્ની ચાલુ કરીશું. તો આજે મોર્નિંગ થઈ જઈ છે બોરદેવીથી. તો મિત્રો જઈશું હવે આપણે. જો અહીંયા બજરંગદાસ બાપાનો કેમ્પ હતો ત્યાં બોટાદવાળાનો, ત્યાં રોકાણ કર્યું હતું. તમને આગળ મેં કીધું હતું એ પ્રમાણે. તો આપણે આમ મળીએ હવે. આ રસ્તો છે આપણે સરકરિયા હનુમાનથી આવ્યા એ, અને આ રસ્તો છે જે તળેટી જાય છે ભવનાથ, 7 કિલોમીટર છે. અને આ બોરદેવી છે 1 કિલોમીટર. તો અમે બોરદેવી 1 કિલોમીટર અહીંયા રોકાણા હતા. બજરંગદાસ બાપાનો બોટાદવાળા એમનો કેમ્પ હતો, ત્યાં જમ્યા અને ત્યાં જ રોકાણ કર્યું. હવે અહીંયાથી અમે હાલવાનું ચાલુ કરીશું. એટલે આ તળેટીનો રોડ છે. તો હવે આપણે અહીંયાથી આગળ વધીશું. ગિરનારી મિત્રો, ઠંડી જબરજસ્ત છે, ફૂલ ઠંડી પડે છે બાપુ. હવે હાલતા હાલતા જઈએ છીએ અમે.
સાઈડમાં રહેજો.
હા, સાઈડમાં જ રહીશું. થોડી ઠંડી વધારે છે મિત્રો, પુષ્કળ પ્રમાણમાં ઠંડી લાગે છે. મારું મોં પણ ખુલતું નથી, તો બોલવામાં થોડી તકલીફ પડે છે, કારણ કે ઠંડી ઘણી છે એટલે. હલો હલો,
ચલો જય ગિરનારી.
આપણે હવે કંઈક અહીંયા કંઈક વસ્તુ મળે છે, બધા ભેગા થઈ ગયા છે, જોઈએ શું મળે છે. તો મિત્રો જો કંઈક આ પ્રકારનું મળે છે, ટેબ્લેટ અને ફોનનું. તો આવી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ પણ તમને મળી રહેશે દાઢી કરવાનું.
कितने वाला है?
તો કોટડા ગૌશાળા લાભાર્થે અહીંયા કેમ્પ રાખવામાં આવ્યો છે મિત્રો. કોટડા ગૌશાળા આટલે સુધી પહોંચ્યા છીએ મિત્રો. જો ચા પાણીની વ્યવસ્થા છે કે નહીં તે જોઈએ અમે, જો હોય તો ચા પાણી કરી લઈએ મિત્રો. ભોજન પ્રસાદ છે, ચા પાણીનું કંઈ લાગતું નથી મિત્રો. રમેશભાઈ જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી. ચાલુ કરો, ચાલુ છે.
ચાલુ થઈ ગયું છે, ચાલુ છે, ચાલુ છે.
જય ગિરનારી ભાઈ.
અમે લગભગ ફાઇનલી તળેટી આવી ગયા છીએ અને તળેટીથી અમે લગભગ હવે જઈશું અમારા રૂમ ઉપર, અને રૂમ ઉપરથી અમે પછી નાવા ધોવાનું કરીશું અને ત્યાં જ રહીશું આખો દિવસ. એટલે બપોરે જમવાનું થશે તો જમીશું, નકર સવારથી નીકળી જઈશું. ક્યાં આપણે ફરવા સગડાની અંદર ફરવા આપણે નીકળી જઈશું અને ફરવા પછી આપણે જઈશું, અહીંના એક્સપ્લોર કરીશું, બધા વસ્તુઓ જ્યાં જ્યાં હોય ત્યાં આપણે ફરીશું, રમણીય સ્થળો છે તે પણ જોઈશું અને તેમને પણ તમે જોઈ શકો છો. આપણે અહીંયા તળેટીથી બહાર હવે આપણે નીકળી ગયા છીએ. આપણો ગેટ આવી ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. હું તમને બતાવી દઉં,
ઓલી રોપિયા જાજો સામે સામે રોપે.
આ રોપિયો સામે જાય છે અને હવે આપણે તળેટીથી બહાર નીકળી ગયા. જો આપણો ગેટ આવી ગયો છે. આ અભયારણ્ય સ્વચ્છ રાખવા માટે પરિક્રમા પૂર્ણ થાય છે અહીંયાથી, બરાબર. આ ચેકપોસ્ટ છે, બોરવેલી ચેકપોસ્ટ. હવે ભવનાથથી હવે આપણે અહીંયાથી બહાર નીકળી ગયા છે અહીંયા માટે. હવે આપણે અહીંયાથી ફોટો પાડી લઈશું અને નીકળીશું. તમે જુઓ તો અહીંયા રમેશભાઈ ઊભા રહી ગયા છે ફોટો પડાવવા માટે. મિત્રો જોઈએ આપણે પરિક્રમા પૂર્ણ થઈ ગઈ છે 8 કિલોમીટરની, આપણે ગિરનાર 36 કિલોમીટરની.
36 કિલોમીટરની.
તો આપણે અહીંયાથી બહાર નીકળી ગયા. આ એનો ગેટ છે, તમે જોઈ શકો છો. આપણે ગેટની બહાર આવી ગયા છે. 8 કિલોમીટરની બોરદેવીથી આપણી પરિક્રમા પૂર્ણ થાય છે. આજે પૂનમ છે એટલે આજે અમારો ચોથો દિવસ હતો, એટલે અમારી પરિક્રમા પૂર્ણ થઈ ગઈ. હવે અહીંયા અમે જઈશું અમારા આશ્રમે, જ્યાં જય રણછોડ આશ્રમ છે. એ પણ હું તમને એનો નંબર અને એનું કાર્ડ જે તે તમને એનું એડ્રેસ પૂરું તમને હું કહી દઈશ. તો તમે આવો તો તમે પણ ત્યાં રોકાણ કરી શકો છો મિત્રો. અને અમે તો પ્રજાપતિનું અમારે ત્યાં ફ્રીમાં હોય છે. તમારે જે લખાવવું હોય તો લખાવવાનું, ના લખાવવું હોય તો કંઈ નહીં. ચા પાણી ખાવા પીવાનું બધું જ ત્યાં તમને આપે છે, નાહવા ધોવાના. અમારા ત્યાં 2 રૂમ છે, તો અમે ત્યાં જ રોકાણ કરીશું આજે. અને બપોર પછી અમે નીકળીશું અહીંના જે આપણે સ્થાનિક પર્યટક જે છે તે અમે એક્સપ્લોર કરીશું મિત્રો.
સ્થાનિક પર્યટક જોવાલાયક.
તો હવે આપણે સીધા રૂમ ઉપર મળીએ તમને.
જય
જય રણછોડ. તો મિત્રો આપણે અહીંયા આવી ગયા જય રણછોડ, આપણી જય ગિરનારી, જય રણછોડ ગુજરાતી ધર્મશાળા દ્વારકા સંચાલિત ટ્રસ્ટ છે જૂનાગઢના, એનો ફોન નંબર છે.
જય ગિરનારી. જો ફોન ઓરિજિનલ તમને બતાવો, ટ્રસ્ટીનું નામ બતાવો, બોલી ટ્રેનો બતાવો.
તો મિત્રો ફોન કરીને પણ તમે આવી શકો છો. અહીંયા આવી રીતે છે ધર્મશાળા અને અહીંયા હા ઘનશ્યામભાઈ બેઠેલા હોય છે, જે અહીંયાનું બધું સંચાલિત કરતા હોય છે ઘનશ્યામભાઈ, બરાબર. તો એ આપણા કડીના જ છે, કલ્યાણપુરાના. અને અમારી આ જે રૂમ છે ને એ અહીં જો તમને બતાવી દઉં, 10 જિલ્લા વરિયા પ્રજાપતિ. જો અમારી આ છે જય રણછોડ ગુજરાતી ધર્મશાળા ટ્રસ્ટ, ઉત્તર ગુજરાત વરિયા પ્રજાપતિ સમાજ તરફથી છે. એટલે અમે અહીંયા રોકાણ કરીએ છીએ મિત્રો. અને અહીંયા નાહવાનું પાણી પણ તમને ગરમ ગરમ મળી રહેશે, પાણીની વ્યવસ્થા છે, રૂમોની પણ વ્યવસ્થા છે. અહીંયા આ ટાઈપનું છે મિત્રો. જો તમે અહીંયા રોકાણ કરી શકો છો મિત્રો, તો ફેમિલી સાથે તમે આવી શકાય મિત્રો. આ ટાઈપની જય રણછોડ આપણી ટ્રસ્ટ છે. અને આ કઈ કઈ જગ્યાએ છે ઉત્તર ગુજરાતના જે છે ને એ લોકોની જ છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, તો મિત્રો અમે આજ સવારે વહેલા ઉઠી નાહી ધોઈને થોડો આરામ કરીને જમી અને આ બજારમાં ફરવા નીકળ્યા છીએ.
ઉભા રે ભાઈ, આઈ હાઈ શિવલિંગ શિવલિંગ શિવલિંગ
રમેશભાઈ છે થોડી ખરીદી કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. એમને શિવલિંગ જોઈએ છે, સ્ફટિક શિવલિંગ.
કેટલા?
જો
150 રૂપિયા કે છે બુનતો, બહુ ભાવ હો કે છે મારા સુધીનો.
જો
150 રૂપિયા આવી જો.
જો શિવલિંગ લે છે મિત્રો. તમે બજાર ખાલી ખાલી થઈ ગયું છે, એટલા બધી પબ્લિક દેખાતી નથી, ખૂબ જ ઓછી થઈ ગઈ છે. કારણ કે આજે તો જે જોવાવાળી પબ્લિક હશે આજુબાજુના રમણીય સ્થળો એ જ હશે, બાકી તો બધે રિઝર્વેશન બુકિંગ કરાયેલું હશે તો બધા નીકળી જશે આજે. તો કંઈક આટલી પબ્લિક જ છે જો મિત્રો. તો મિત્રો અમે બેસી ગયા છીએ સગડામાં અને સગડામાં બેસીને જઈએ છીએ દામોદર કુંડ, અને ત્યાં જઈને અમે દામોદર કુંડના દર્શન કરીશું, આજુબાજુ મંદિરો પણ જોઈશું. જોઈ શકો છો રમેશભાઈ ત્યાં બેઠા છે. આવી રીતે રોડની સાઈડમાં લારીઓ બધી રાખેલી છે, તો તમને પણ અહીંયા ખરીદી કરવી હોય તો તમે કરી શકો છો. જો મિત્રો, બાજુમાં નાની મોટી તમે ખરીદી કરી શકો છો. આ કંઈક દામોદર કુંડ સામે છે, તમે જોઈ શકો છો. અને એની સામે અહીંયા શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર છે, તો આપણે ત્યાં દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવીશું. આ રેવતી કુંડ છે, તમે જોઈ શકો છો. નરસિંહ મહેતા અહીંયા પણ આવતા અને નાતા.
गुफा के अंदर चलो। हनुमान जी महाराज की जय हो। दादा को पाँव पकड़ लो। वहाँ गुफा पीछे आने का यहाँ से।
પાછો
चलो जी, गुफा की ओर जाते पीछे आओ, पीछे आओ।
મચ્છંદર ગુફા કહેવામાં આવે છે મિત્રો. અહીંયાથી આવી રીતે કંઈક જવાનું છે અંદરથી.
ચલો.
આવી કંઈક ગુફા છે, અંદર થઈને જવાનું અને હવે પછી બહાર નીકળી જવાનું. શ્રી કૃષ્ણ ભગવાને સ્થાપિત આ શંકર ભગવાનનું મંદિર છે. આ નરસિંહ મહેતાનો દામોદર કુંડ છે. નરસિંહ મહેતા અહીંયા નાહવા આવતા એ સ્થળ છે. આ ટેકનો શિવલિંગ લઈ રહ્યા છે રમેશભાઈ. અને 50 રૂપિયા મેં અમને નક્કી કર્યું. અને અહીંયા ઢોસા બી મળે છે. જો મસાલા ઢોસા, કિંગ ઓફ ખાખી ભાજીપાઉં અને મસાલા ઢોસા, ચાઇનીઝ દરેક પ્રકારની વસ્તુ અહીંયા મળી રહેશે.
તો મેં હવે અહીંયાથી રૂમ છોડી દીધો છે, ચેકઆઉટ કરી દીધું. હવે અમે અમારી રીતે એસટી સ્ટેન્ડ કાં તો પછી રેલવેમાં જ્યાં સગવડ હોય ત્યાંથી અમે હવે સીધા સાબરમતી જતા રહીશું મિત્રો. હવે અમે અહીંયા રોકાવું નથી, કારણ કે કોઈ છે નહીં, બધા નીકળી ગયા છીએ. તો હવે અમે પણ ધીરે ધીરે નીકળી જઈએ. જો બસમાં જગ્યા છે તો જઈશું, નહીં હોય તો ગમે એમ કરીને બેસીને પણ નીકળી જઈશું અમે. પણ હવે અહીંયાથી અમે નીકળી જઈએ છીએ, તો વહેલા હર અમે ઘરે પહોંચી જઈએ. કાલે આખો દિવસ આરામ મળી રહે. તો અમે હવે અહીંયાથી નીકળીએ છીએ ઘરે જવા માટે. લીલી પરિક્રમા પૂરી થઈ ગઈ અમારી, 3.5 દિવસ, આજે પૂનમ થઈ ગઈ, એટલે હવે અમે ચેકઆઉટ કરી દીધું અહીંયા અમારા. એ લોકો અમારા સમાજની વાડી હતી, એમાં 2 રૂમ રાખેલા છે અમારા, એમાંથી અમે હવે નીકળી ગયા. ચલો મિત્રો, પછી મળીએ આગળ. હવે અમે એસટી સ્ટેન્ડે જઈશું અથવા રેલવે, જ્યાં બસ કાં તો રેલવે અમને જ્યાંથી મળશે ત્યાંથી. તો પહેલાં અમારો વિચાર છે કે અમે જઈએ એસટી, અને જો ત્યાંથી નહીં મેળ પડે તો પછી રેલવે સ્ટેશન જઈશું અને પછી ત્યાંથી ઘરે. તો મિત્રો, કોઈ છે નહીં અહીંયા, જો તમને બતાવી દઉં. આવતીકાલે તો કેટલી બધી ભીડ હતી અહીંયા, બેસવાની શું ચાલવાની જગ્યા નથી. એની જગ્યાએ જો અત્યારે સુમસાન થઈ ગયું. બધાના ધંધા પાણી બધા કરી લીધા જેને કરવાના હતા એ. જો જો કંઈક આવું છે આરતી ચોક. હવે આપણે જઈશું સીધા ઘરે. તો મિત્રો, એસટી સ્ટેન્ડના અહીંયાથી 100 રૂપિયા લે છે એક વ્યક્તિના. તો અહીંયા તો લૂંટ ચલાવી છે આ લોકોએ, બરાબર નહીં, બરાબર. તો તમે વિચાર કરો કે યાત્રીઓ જોડે આટલા બધા પૈસા લેવાનું કોઈ કારણ ખરું? જો એમના પ્રમાણે હોય તો વ્યક્તિ દીઠ લગભગ 22 કે 23 રૂપિયા થાય, બરાબર, એસટી સ્ટેન્ડના. એની જગ્યાએ આ લોકો ડબલ પૈસા લે છે, બોલો, એમના ચાર્ટ પ્રમાણે ગણીએ તો. તો મિત્રો, હવે આપણે તળેટીથી થોડા આગળ ભવનાથનું એ લોકોએ એસટી સ્ટેન્ડ રાખેલું છે, ત્યાંથી આપણે જૂનાગઢ બસ સ્ટેન્ડ સુધી જઈશું મિત્રો. તો મિત્રો, આપણે એસટી સ્ટેન્ડમાં આવી ગયા છીએ અને બસમાં પણ બેસી ગયા. ત્યાંથી હવે અહીંયાથી આપણે રાજકોટ જઈશું, રાજકોટથી પછી આપણે અમદાવાદ જઈશું, કારણ કે ડિવાઇડેડ થવું જરૂરી છે. ડાયરેક્ટ તો અમદાવાદની મળશે નહીં બસ, એટલે આપણે આવી રીતે કર્યું છે. હવે જોઈએ કેટલા વાગે આપણે પહોંચીએ છીએ અમદાવાદ. રમેશભાઈને બેસાડી દીધા, એક સીટ મળી છે, મારી સીટ નથી મળી એટલે હું ઊભો રહેવાનો છું.
જય ગિરનારી. જો રમેશભાઈને અહીંયા સીટ આપી દીધી છે, તે બેસી ગયા છે અને આ ઠેલા લઈ લીધા અને એસટી સ્ટેન્ડમાં આપણે બસમાં બેસી ગયા છીએ મિત્રો, જોઈ શકો છો તમે. તો મિત્રો, ફાઇનલી મને જગ્યા મળી ગઈ છે એસટીમાં રાજકોટ સુધી, તો હું બેસી ગયો છું. રમેશભાઈ અહીંયા સામેની સાઈડમાં બેઠા છે. તો અમે રાજકોટથી બસ ચેન્જ કરીશું અને ત્યાંથી પછી અમે અમદાવાદ જઈશું, કારણ કે રાજકોટથી બસ ઘણી અમને મળી રહેશે. એટલે અમે આવું કંઈક નક્કી કર્યું છે. તો હવે અમે સીધા ફાઇનલી રાજકોટ બસ સ્ટેન્ડે આવી ગયા છીએ મિત્રો, અને હવે અહીંયાથી અમે જઈશું અમદાવાદ. જો તમને બતાવી દઉં તો તમે જોઈ શકો છો, અમે આજે ગ્રીન લાઇન છે ચાર રસ્તા ત્યાં આવી ગયા છે રાજકોટ. હવે અહીંયાથી અમને આ ટાઈપની લક્ઝરીઓ બધી મળી રહેશે. તો હવે અમે સીધા અમદાવાદ જઈશું. આ લક્ઝરી મળે તો ઠીક છે, નહીં તો અમે એસટીમાં પણ જઈ શકીએ છીએ. તો જગ્યા છે તો અમે બેસી જઈશું. તો મિત્રો, આવી રીતે એસટી પણ આવે છે. તો આપણે જોઈએ હવે શું કેવું છે. બીડી પોલીસ સ્ટેશન કહેવાય છે મિત્રો. તો અહીંયા આપણે બસ સ્ટેન્ડ છે એસટીનું, ત્યાં આવી ગયા છીએ. અહીંયાથી લક્ઝરી પણ મળી રહેશે ને એસટી પણ મળી રહેશે તમને. ગ્રીન લાઇન ચોકડી કહેવામાં આવે છે. જો અહીંયા હોટલમાં હું આવી ગયો છું અને અહીંયા અમે ઉતારો કર્યો છે. તો અહીંયા અમે વેજ ફ્રાય મંચુરિયન ખાઈશું અને આગળ વધીશું. તો લગભગ 11:30, 10:30 જેવું થઈ ગયું છે. 10:30નો ટાઈમ થઈ ગયો છે. તો હવે અહીંયા ઉતારો એમણે રાખ્યો છે બસવાળાઓએ હોટલમાં. તો અહીંયા અમે હવે જમી લઈશું અને અહીંયા રાઈસ ખાઈ અને પછી નીકળીશું. રમેશભાઈને ઉપવાસ છે. સાઈ ફૂડ મોલ હોટલ છે, બગોદરા હાઈવે લીંબડી. ત્યાંથી અમે ઊભા રહ્યા છીએ અને અહીંયા પાર્સલ કરાવી દીધું છે રાઈસ. હવે ખાઈ લઈશું અમે બસમાં જ.